કાલ ભાઈ રક્ષાબંધન છે ભાઈ, આ દીકરી આવવાની છે ભાઈ, એ વાસ્તે ભાઈ રાહ જોઈને બેઠો છું ભાઈ. દીકરી તો આવવાની જ છે ભાઈ, કદાચ અમારી રાત આવે તો વાંધો નહીં ભાઈ.
લા ઘેરે છે કોઈ?
હા ભાઈ આવો ભાઈ, આવો ભાઈ. એ વાહ, હા ભાઈ, એટલે આ દીકરીની રાહ જોઈને બેઠો છું.
એલા કાનભાઈ, હું કાના કરશો ભાઈ?
કાલ રક્ષાબંધન છે ભાઈ, દીકરી આવવાની છે ભાઈ, એટલે રાહ જોઈને બેઠો છું ભાઈ.
એટલે તારી દીકરી અને તારા જમાઈ બે આવવાના છે ભાઈ?
ના ના, સો ટકા દીકરી આવી છે.
દીકરી એક જ આવશે એટલે બળ્યો છે, એટલે રક્ષાબંધનમાં રક્ષાબંધનમાં રાખડી બાંધવા આવે છે એમને, બરાબર.
હા, રાખડી બાંધવા આવી છે ભાઈ.
હે કાના, એક વાત કરું ભાઈ, તને ખોટું તો નહીં લાગે ને ભાઈ?
હા કે ને ભાઈ, લાગે નહીં ને ભાઈ.
હવે તું દીકરી વાળો બરાબર, તારા ઘરના નહીં અને તારો દીકરો નહીં, પણ તું કે મારી દીકરી આવશે, પણ રાખડી વાલા કોને બાંધશે તારી દીકરી?
હા હા હા, હવે એકાદું એવું કાંક કરશું ને ભાઈ,
એ તો આપણે કાંક આડા હાવડું
ગોઠવીશું કાંક ભાઈ. દીકરી કઈ પાછી તો નહીં જવા દેવાય, ન જવાય.
પાછી ન જવા દેવાનું ભલામણ. આ બાર મહિને પરબ ભલામણા રક્ષાબંધન આવે, દીકરીને ભલામણ ઓછું લાગે એવું આપણે નહીં કરવાનું હો વાલા, એવું નહીં દેખાવા દેવાનું આપણે.
હા એનો હા નહીં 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 કરવાનું. દીકરી આપણે છે ને ભાઈ, આપણા ભાઈ ભાઈની એટલે દીકરો લઈએ છું.
હા હાલે હાલે હાલે, આપણે કાકા દાદાનો દીકરો હોય ને એ રક્ષાબંધનમાં હું કે રક્ષા રાખડી એને બાંધી દે એટલે બકી જાય, એટલે દીકરીને ઓછું લાગે નહીં.
એ હાલક નો હાલે મોટા ભાઈ તો પછી હા હા બચી જાય. નહીં
હું કે દીકરી ભલામણા દીકરી દીકરી કહેવાય, એ તુલસીનો કેરો કહેવાય બાપ.
એ દીકરી બરોબર. હા
બાર મહિને પરબ આવે અને દીકરીને ભાઈ નો સાંભળે તો કોણ સાંભળે વાલા?
હા હા હા, એ તો બરોબર છે ને ભાઈ, લાગે ઓછું લાગી જાય ભાઈ.
હે લાગે જ ન લાગે? એટલે ભલામણા કાંઈ વાંધો નહીં, મહેમાન આવે, તારી દીકરી આવે ને તઈ મને યાદ કરજે, એટલે હું તું તારે આડોશી પાડોશીનો કોઈનો દીકરો હોય ને એને બોલાવી તારી ઘેરે
હા હા, તમને બોલો. હા, આપણે એને ભાઈ ભાઈ એને બનાવી દઈએ બરોબર.
બનાવી દઈશું આપણે, બરાબર?
હા બસ એમ કરીએ.
રાખડી એને બંધાઈ દઈશું આપણે.
હા બસ.
કાના, એક મને વિચાર આવ્યું છે, એક મારો ભાઈ છે ને એનો છોકરો છે,
હા બોલો ને ભાઈ. હા, એને રાખડી બાંધે તો આપણા શું છે વાંધો?
હે
આપણા ભાઈ છે ને ભાઈ.
એટલે આપણે તારી છોડી છે જ ને એને રાખડી એને બાંધી દે એટલે બકી જાય, બરાબર?
હા હા, એ એટલે બચી જાય ભાઈ. હા એ એ વાત બરોબર છે. હા હા રેડી,
હે રેડી, બરાબર? એટલે એને આત્માને શાંતિ થઈ જાય, શાંતિ થઈ જાય કે મારા ભાઈને મેં રાખડી બાંધી, ઓછું લાગે નહીં.
શાંતિ છે. એ બાંધી. હા, ઓછું ન લાગે ને ભાઈ.
હા એમ. અને બાર મહિને પરબે મના મના ભલામણા અવસર આપણે હાસવો પડે ને ભાઈ, કે ન હાસવડવો પડે એમ.
હાસ હાસવો પડે ને ભાઈ, હાસવો પડે ભાઈ.
આજ ત્યારે હું જાઉં ને હવે.
તો રજા ભાઈ.
બરાબર.
હા, દીકરી આવી છે તો હું તો તમને હા, હું છોકરાને બોલાવું.
ત્યાંથી મને યાદ કરજે ને. કોકને બોલાવા મેં કરજે ભાઈ.
હા, મોકલી કોક છોકરું છે ભાઈ, એને બોલાવો.
હો, ભૂલી ન જતો ભાઈ.
ના ભાઈ, ના ભાઈ.
હો, હાલ મારા ભાઈ, હવે હું જાઉં હો ભાઈ.
હા હા ભાઈ, આવજો ભાઈ, આવો.
એ આવજે હો ભાઈ.
હા.
આવે મારો ભાઈ છે ને મારે જવું પડશે મારા પપ્પાને ઘરે રાખડી બાંધવા.
હા હા, આ વાડીએ હતો અને હાવ કેવો બગડી ગયો આમ તો જો. કાલ રક્ષાબંધન આવે, કાલ મારા બેનની અંદર આવશે રાખડી બાંધવા. કપડાં હારા ને પહેર્યા ભાઈ, ભૂખ બહુ લાગી છે. હું કાંઈ છે બનાવ્યું કે નહીં?
કાંઈ ના.
હા, હું તૈયાર કર્યું તો આ તૈયાર કેમ થઈ ગઈ?
મારે મારા પપ્પાને ઘરે જવું છે.
કેમ?
રક્ષાબંધન આવે પરબ.
કે એને જવું
તમારું હું નકરું દારૂ પીને પીર્યું રહેવું જાય ત્યાં.
કે એને જવાનું? હા, ધ્યાન રાખજે ને, એક ધોકા ભેગી પાડી દીધી, ધ્યાન રાખજે.
હવે ધોકો હું હવે ધોકો
પેલા ખાવાનું રાંધ પેલા, હું કઈ એમ જ થાય, બીજું કઈ નહીં થાય અહીંયા. હા,
કાંઈ છે નહીં, ખાલી એક સાઈઝ પીડી.
સાસ બાસ ની તું છે ને શાક કઈ, ભૂખ લાગી છે મને.
હા તો બકાલું ને એવું લઈ આવો, પૈસા હોય તો જાઓ.
હા, એ પૈસા બકાવું લાવેલો છે થોડી પેલા,
તો એ થોડાક દી પેલાનું વધે પાંચસો અઢીસો લાવ્યા હતા, કાંઈ નથી.
થોડી પેલા નહીં, કાલે જ લાવ્યો છે. એક તારો ભાઈ ક્યાં છે? તું ના રાખડી માંડવા જાશો?
મારા કાકાને એના ભાઈ હશે કે નહીં? ના,
તારા કાકા નથી, તારા પપ્પા એક જ સના ના બેઠા હોય, તારે કઈ જવાનું ના. તારા ભાઈ નથી?
મારે મારા પપ્પાને ઘરે જવાનું છે,
હા, ના, તારા ભાઈ નથી ને એટલે તારે નથી જવાનું. હા,
પરબ કરવા જવાનું છે મારા ભાઈને ઓલે રાખડી બાંધવા.
નહીં નહીં નહીં, કાલે કઈ નહીં જવાનું. હેઠી ની ભાઈ કે એને જવાનું કીધું ને મેં.
રાખીને મરાય કે મેં પીટલી
એ આખરે તારા બાપને હંધાને ધીબી નાખ્યો, ધ્યાન રાખજે. પછી
ઊભો રહે, મને મારી વસ્તુ કાઢવા દે.
વસ્તુ હું કાઢી તું લે આ
એક ગોળી ભેગો થરબી દઈશ.
હવે એક એક ધોકા ભેગી તને મન નાખ્યા આખરે.
આ ઘોરે
હેઠી બે હાલ હાલ હેઠી બે, મારે શું તું હાલ બરફની હું આખરે બરફ બરફ કા કાલ છે.
એટલે તાર જવું તો જ માસુકલી મારી દઈશ હો, પરબ વધારી દઈશ. બંદૂક માં દે ગોળી ફૂટી જાય છે, બંદૂક માં દે ગોળી ફૂટી જાય છે.
આ બંદૂક તો
ઓય બાપા, આ ભગત કાકા, આ ભગત કાકા ધોળો, આ ભગત કા ધોળો, ઓ ભગત કા ધોળા મને મારી.
તારે તો વારો વારો છે, વારો છે. મારી શું છે?
ફૂલા છોડીને મારશો હે?
કેમ એના કાંઈ? હા, રક્ષાબંધન છે કાલ, એને જવા દેવાનું.
હવે ગાંડા, તને કાંઈ ખબર પડે?
આમ રે જી
તને કાંઈ ખબર પડે? હા ભાઈ, મારી વાત પેલા ઉભી રે.
કાંઈ બે બે વાત કરો, બે વાત કરો.
એ હેતલ, સન્માન બેસ બેટા, ઉભી રે, મને વાત કરી લે.
મને કે મારી
એ મારી માર
હા, કયો સમજાવો, સમજાવો આને.
ઓ બાપા, હા, એ મારામાં ભગત તમે મને. હું
એક તો તું સાની માની બેસ, હું આગળ આ કાળ મુખને હું સમજાવું છું. આ બે જાય હેઠીનો.
બાપુ એવું નથી બાપુ, એના ભાઈ નથી તો જવાય થોડું રક્ષાબંધનમાં.
ઉભો રે, અવાજ નહીં તારો, ઉભો રે, હું તને સમજાવું એમ સમજ.
હા બોલો.
આ ભાઈ વગરની દીકરી કહેવાય. એક વાર એનો ભાઈ નહીં, માં નહીં, બાપ છે, બાપે ડોહો થઈ ગયો છે, બરાબર?
હમ
હવે ઈ તારા વેરે તને એને દીકરીને દીધી છે, તો બાર મહિને પરબ આવ્યું છે રક્ષાબંધન, તો બાર મહિને દીકરી એના જો એના ભાઈ ન હોય તો એના કાકા દાદાના ભાઈઓ હોય ને, તો એને રાખડી બાંધવા માટે એને જરૂરી જવું પડે કે ન જવું પડે?
હા હા હા
મારા
એ વાત સાચી.
હે, તો તું મારવા કેમ મળ્યો તું એને?
બાપા,
એમ નહીં બાપુ, બધા શરીરમાં કઈ ખાવાનું કઈ રાંધું નહીં, મારું મગજ સુઈ ગયો, મને જૂના જવા દે.
તને છે ને
મારા બાપા,
એને, હે તું સમજો, એક કોઈનો નહીં રે.
હમ
અને ચાલો આગળ.
મારા બાપા,
એ એ સોરી, એક બંધ થઈ જા, અવાજ બંધ કર. હું કર્યું બટા તને?
મને કેવી મારી!
હું લેવા
આ બંદૂક કાઢે બાપુ, આ બંદૂક કઈ કાઢે
હું લેવા મારી બટા તને?
મારા પપ્પાને ઘરે ન જવા દેતા.
હું લેવા
રાખડી બાંધવા જઈ મારા કાકાના છોકરાને પરબ આવે ત્યાં હોટિયું હોટિયું મારી.
જો હું માર્યું તને? કેમ એલા ખોટી મરાય છીએ ને?
ભાઈ, એ માનતી નહોતી એમ, ભાઈ નથી તો થોડું જવાય.
હે
ના બંધ, એ બંદૂક કેમ કાઢો અહીંયા પાછું ધોકો છો.
મરાય કેમ તાર છીએ? ઉભો રે. અરે ધોકો હવે તો હું પાછું તને ભડાકા દઈ દઉં.
હા આ
એ મરમાં
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, મારો માં
હટ હટ, મરા કેમ? હે
બાપુ રાવ જો.
કાકા મારો
નહીં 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 બાપુ, કોઈ દિવસ નહીં કરું બસ.
મારી કોઈ છોડ્યું ને કોઈ મારીશ.
નહીં નહીં, ભૂલ થઈ ગઈ બાપુ મારી, ભૂલ થઈ ગઈ મારી,
નકરો દારૂ પીવે, હવારનું કઈ ખાધું
સમજો,
ભૂલ થઈ ગઈ બાપુ,
ના, કઈ બકાલું ના લાવતા તોય
દારૂ પીવે છે
ભૂલ થઈ ગઈ બાપુ મારી.
રાંધું ને.
હે? પીસી પીસ કોઈ હે નકી જા ખોટી
નહીં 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 બાપુ, નહીં પીવું, નહીં નહીં પીવું, નહીં પીવું. ઓ બાપા, નહીં પીવું કોઈ દે.
મારી કોઈ છોડીને હે ઉભા રહે, કાનાને ફોન કરી દે, ફોન લાય, લાય તારી પાસે ફોન હોય લાય.
નહીં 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 નહીં.
બકાલું કઈ લાવે છે આવડવા?
કઈ ના લાવતા. કાલની હું ભૂખી પેટી, પૈસા વિનાની બધા લઈ ગયા બાબા, દારૂ પી ગયા.
બંધ થાય, મારે ખબર હતી એટલી બેઠી બેઠી
મારી લુકી સાય સાય અત્યારે પીધી
બાપુ.
આ છોડી હું કે છે કે
અને
ઈ બાપુ.
ત્રણ તીથા હું પૂછી સૌ,
એને અત્યારે ખાવા.
હા
મારા ઘરવાળાનું મનવું સૌ કે મારે રક્ષાબંધન જવું છે, રક્ષાબંધન રાખડી બાંધવા, તો એ હિસાબે મને ખાવાય નથી દેતો, પીવાય નથી દેતો, બકાલું નથી લાવતો.
હમ હા હા, ખોટી ની સહી એ એમ કરી મને માર ખરો. હા, ખોટી ની છે બધું છે.
હવે તું હાસો ઈ હાસ્યું નહીં.
મકાનના તાળા દઈ દીધા, જો બધું
એ તો દઈ
હે
વેચી દીધું, થાંભલા
દો લે.
દેવાય કેમ તારશીન?
બામડા.
હા, વેસવું છે બધું.
ફોન લાય તું, અમારા કાનાને ફોન કરવો છે. ફોન લાય,
ફોન તે મારો છે, વેચવાનું કરે.
આખો દી જુગાર મેં અહીંયા પાછો જુગારમાં કામ હોય મારે, ફોન પાછો હબદીને ગયો લે.
ફોન લાય. હાલો, હા કાના, ક્યાં છો? એ આયા
બાપા,
લગાડી સસરાને
ભાઈ હા લગતા નાચ અહીંયા છોડીને મારી મારીને અડધી કરી નાખી તું હાલ.
બાપા,
એ હારું મેં તું હો એ હા હા.
એવો છે, મારે જવું પડશે ભાઈ. ભગત દાદા કાંક શું લાગે ભાઈ, ફોન આવે છે એનો વારાઘડી એટલે શું
શું લાગે?
એટલે મારો ભાઈ કાનો કેટલે છે?
છે? એટલે શું છે ભાઈ, બોલો શું છે ભાઈ?
એટલે હાલને કાના આવે.
ભાઈ વાડીએ તો ભાઈ
ભલા મણા હું અહીંયા બાજુમાં ઘેરે હતો કે તારો જમાઈએ છોડીને મારી
બરોબર. આ હું
બાપા મને બહુ મારી.
છોડી મને હાથ પાડ્યો એટલે હું આવ્યો.
લ્યા હું આ બધા ઝઘડા છે તમારે?
પપ્પા સમજાઈ ગયો ને?
બાપા મને બહુ મારી, મારે અહીંના રહેવું.
લ્યા હું છે ભાઈ આ બધું?
ઊભી રે, તાર છોડીને શાંતિ રાખ પેલા.
સાની લીધા બટા, સાની લીધા.
એ હેતલ બંધ થઈ જા, ઊભી રે ઊભી રે.
આ છે હું ભાઈ,
હવે એ પૂછ ને તાર જમાઈને.
શું છે ભાઈ?
કાંઈ નહીં, એનો ભાઈ નથી તો એમ હશે.
હા
મેં રક્ષાબંધન કે કાલે રક્ષાબંધન છે એ જવું છે.
લ્યા એ ભાઈ એક કામ કરો ભાઈ, ભાઈ અમારે નો ભાઈ હોય તો વાંધો નહીં, પણ કાકા બીજા ભાઈ તો ખરો ને, એને નો બધા ભાઈ મોટા ભાઈ રાખડી.
એવું નહોતું, મેં કીધું ન જવું એમ.
મારી વાત સાંભળ, કાનાની વાત કેવી સત્ય છે. કાનો એવું કે છે કે મારા એક દીકરો નથી, બરાબર, પણ એને કાકાનો દાદાનો છોકરો હોય એને રાખડી બાંધે ન બાંધે,
હા હા એને રાખડી દો.
હા, બાંધે
બાંધે ન બાંધે. તો ભાઈ તું બાર મહિના પર બે કેમ દીકરીને જવા નથી જતો?
તને ના બાંધવા દેતા
મેં કીધું ન જવું એમ, પૈસા નહોતા આ શું ઘરે વેસવાના સમજો તાળા માર્યા હતા.
અને તારે નકરો જુગાર ખેલવો, નકરો દારૂ પીવો છે અને દીકરીઓને મારવી છે.
હા, કાલે તો આ જો ગિરીશ મૂકી દેવાનું છે, ગિરીશ
હે
આ જુઓ આ મકાન બકાન જુઓ ભાઈ,
હવે દારૂડિયા હવે આવા છે ને બાર મહિને નોંધાવા જતા હોય ને તો આવાને ડેમમાં નાખીને મન નખાય.
લે
એ વાત તમારી બરોબર છે.
હે ઘાસલે સાટીને દારૂડિયાને મન નખાય.
એવું નથી સસરા, આમાં એવું છે, આ બધું જુગારમાં હારી ગયો તો મારા બે જો તાળા મારા છે.
હા તો પણ આપણે હું કામ એટલું બધું પાછું ભાઈ ધ્યાન રાખવું પડે ને ભાઈ. હે
તો હવે હું કરું? વેણું કરાતા કરાવી દઉં.
તારો સસરો હારો એટલે તને દીધી, નકર બીજો હોય ને
અરે નકર ભૂખ સમજ્યા મારી આદિ ભાઈ દીકરીને તું હેરાન કરી રહ્યો છો ભાઈ. આ પાયમાલ કરી આ બધું પાયમાલ કરીને બેઠો છો.
બહુ ત્રાસ છે કાના તારી છોડીને.
હે
પંડિતા ખાધું ના
તારીથી ખાવાનું ના દારૂ બારૂ મૂચ ભાઈ.
મારે કાંઈ સાંભળવું નથી, મને સરખું
મારે ના રહેવું. હાલો પપ્પા આપણે
હાલો અમે હા હાલો હા
એ કાના તાર છોડીને લઈને તું જવા દે, બરાબર? અને આ ભલે હવે છે ને ભલે આપણી જાતો હવે, બરાબર?
રખડતો બીચ. હા બસ હવે હવે ભાઈ દાવા દે વાળીના આને એ ભાઈ તમારી સરને આ તમારા ના આ દે.
સરખું કઈ કામ નહીં એકલું
તારા ઘેરે છે ને આનો પગ નો મોવો જોવે.
અરે નકર મારી નાખ્યું એ.
ટોકો તકડો
અને અને મારો અને અને મારો બોલે
હે
મારો
દારૂ પીસ કોણ દે?
હા હા હા
હે મારીશ મારી કોણ દે? હે
હે
મારો મને
મારીશ
હે દારૂ બારૂ બધું મૂકવું છે.
કોણ દે?
હે હે
મારો
તું હમજ હું દીકરીઓને મારે છે.
હે
નડિયો ચોટી જવા છે યાર.
એ છોડી રાવ દે, તું રાવ દે, તું રાવા દે છોડી, તું
હે એ મારી નાખી તું રાવા દે છોડીને રાવા દે
મારી નાખી.
અહીંયા બેસી જા, તું રાવા દે, અહીંયા બેસી જા, નાની મન બેસી જા.
મારી નાખ મારી નાખી. બેસી જા સાની મની, બેસી જા બેસી જા.
એ હવે પછી છે ને વચ્ચે ખાનાની ઘરે પગ મેક્યો ને તો ત્રીજી વારો પડી જાહે.
તો મેં કહું મારા સસરા છે.
અરે આવતી નો નહીં,
સમજ્યો?
મારે
નકા
તો કોઈ ન હોય.
તો કઈ આવતો લે.
નકર હું ભાઠાવી નાખી મારી નાખી.
હા, કોઈ વાહે નો આવતો છોડી લેવા, સમજો ને?
આ તમારી શરમે છે ભાઈ. હા
અને આવું તમ તાર નથી જોતી તમારી છોકરી,
આવીશ,
હા હા
જવા ગયો.
ધ્યાન રાખજે.
એકલો અહીં કરતા મારે બે આવી આવશે.
સમજ્યા ભાઈ, આ તમારી શરમે, નકર હું એના ભૂક્કા કાઢી નાખું, મારી નાખું.
હવે કાના જવા દે ને, આ દારૂડિયા દારૂડિયા હામું તું હું જોશો હવે?
આ છે ને બે ઘર છે ને હવે અહીંયા રાખવાનું છે. એક અહીંયા કરતા બે છોકરી હારી આવશે.
હા તું દહ લાય તો અમારે શું કામનું છે?
અરે અમારે શું છે?
એને લાઈને મારી ભાણ રોયો ભાઈ, લો રોયો
હે ઝઘડો ભડાકો જઈને એનો બાપ દે.
હે હે
મારો
લે લે લે
હે લે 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 મારી નાખી, મારી નાખ્યું, લે મારી લે લે.
લે બરે કના બરે.
અને દારૂ બારૂ બધું બંધ કરાવી દો.
અરે કના ભાઈ જાઓ, હું તો પોલીસ ખાતા હે.
હા હાલ આય બેટા, હાલો હાલો
હવે છોડી લઈ તું ભાઈ જા, ભાઈ જા લઈને ભાઈ જા, ભાઈ જા,
આ પપ્પા નડિયો દબી દીધો.
છોડી લઈ જજો, ભાઈ જા.
ભગવાન
હાલો ભાઈ હાલો.
બાબા મને હેરાન કરી.
હા આપણે હાલો પણ આજ બેટા
હવે હું નહીં આવું.
એમ છોડીને લઈ એટલે હવે હું ભાગું હવે, નકર પોલીસ ખાતું આવશે તો દારૂડિયાનું નહીં માને, પણ અમારું માની જાહે તો અમને છે ને અમારા ભીંગડા ઉખડી નાખશે. ભાગો હવે, ઊભું ના રહેવું, ભાગો.
સારું કર્યું બેટા, તેડીને વીએ હોય
તો પપ્પા પીધલ્યો પણ કે હેઠો નતો બેસતો
તમે ગમ ગમાવી નાખો છો બે.
બહુ મારો. હું તો નડિયો સોટી ગઈ મરી જાત. સારું છું આપણે વી આવ્યા. લે ઘર આવી ગયું. લે પપ્પા, હા ઘર આવી ગયું.
હા આ ઘર આવી ગયું બેટા.
લ્યો પપ્પા, કેટલા દીથા.
હવે આ રાંધવા બાંધવાનું કરવો, પછી કપડાં બપડા બે જોડી પડ્યા છે એ ધોઈ નાખીએ બપટા.
લે પપ્પા, સ્લેબ વાળું મકાન ક્યાં દીકરી રહ્યા?
હા અરે આ બનાવી નાખ્યા, તું જો તો ખરી બાપા.
તો મને ન કહેવાનું આ રેવો વી આવે રહોડું બાથરૂમ ને સ્લેબ બ્લેબ સ્લેબ ભીડો તારી ન બોલાવ્યા.
એ વાત બરોબર. આ સલે વાળા મકાન આ બધું જો ને બેટા. હા પણ હું આમાં દોડા દોડીમાં ક્યાં બોલાવા ભાઈ. આ ઘર આવી ગયા છે ભાઈ.
હા હા
હવે તું બેટા રાંધી બાંધી નાખ, આપણે ઈ કર બાપા.
હા બપ્પા, ખાટલો બાટલો થાવ, હું આ તાકા મારા કપડાં ને એવું મેચ દઉં.
હા મૂકી ગયો હાલો.
હા બપ્પા, વાળો ના તમે આ એકલા શું કરવા આવ્યા?
આ એ બધું હવે બટા આમાં બધું આવું હોય બાપા.
આ જો તો આ બધું વસ્તુ આમને પીડી હું રાંધી બાંધી નાખું હો.
રક્ષાબંધનના દિવસે.
બપ્પા ઊભા થવા જ ભાઈને શું રાખડી બાંધવાની છે.
હા આ બરોબર છે. હાલો
હા પપ્પા.
હા
ભાઈ છે ને હું કાને રાખડી બાંધી.
અરે એમાં હું છે, હું આગળ ફોન કરું આપણે ભગત કાકાને. એ ઝીણા અહીંયા આવે બેટા, અહીંયા ઝીણા, હું કહું એ કામ કરી ભાઈ. ઓલા ભગત કાકાને બોલાય તું.
એ આગળ બોલાવી લ્યો.
હા, ભગત કાકાને બોલાવી આય જા.
પપ્પા આ તો ઘણો મોટો થઈ ગયો નહીં, ઝીણો હતો ત્યારે આપણે રમાડતા.
હા ઝીણો, હા નાનો એવો હતો.
ભગત ભગત,
લા છોકરા શું છે?
એ રક્ષાબંધન છે ને તે તમને કાન દાદા બોલાવે.
કાના દાદા બોલાવે?
હા
તું બોલાવો તને મેકલ્યો.
હા હાલો.
હાલ હાલ હાલ, શું કામ હશે કાનાને? હાલ તો હાલ હાલ. ગાયે ઘા આવ્યો હો છોકરો, શું હશે કાનાને? હાલ તો કાના કામ હશે. છોકરો ખાયે ઘા આવ્યો, કાંઈ ઇમરજન્સી કાંઈ બીજું કાંઈ નહીં બન્યું હોય ને? હે લા કાના,
આ ભગત આવ્યા.
એટલે આવો ભાઈ, આવો એ ભાઈ, આવો ભાઈ.
લા હું કરશો ભાઈ?
એટલે આ દીકરી આવી ભાઈ.
ઉભો રહો કાકા, બેહો.
આમાં શું છે ભાઈ?
હું કાના હારું?
આ હારું જવાય સીતારામ ભાઈ. કાલ રક્ષાબંધન છે ભાઈ, રાખડી બાંધવા બિચારી આવે છીએ.
હા, રક્ષા બાંધવા તો રક્ષાબંધન હોય એટલે રાખડી બાંધવા તો બાર મહિને પરબે તો કાના આવે તો ખરી ને દીકરી.
હા,
માવતરના ઘરે ન આવે તો કોના આંગણે કોના આશરે જઈને ઊભી રે?
કોને ઘેર આવે? હા બરોબર.
હે માવતરના આંગણે જઈને ઊભી રે તો જ રૂડું લાગે ને બાપ.
હા
હે દીકરી ભલામણા
દીકરી.
દીકરી કહેવાય. અને ભલામણા દીકરો તો છે ને કદાચ આમ જો અડખે પડખે હશે તો દીકરાને આપણે હાથ પાડશો તો દીકરો એકદમ દોટી નહીં આવે.
હા હા
દીકરી કદાચ પરગામ હશે તો દીકરીને આપણે બોલાવશો તો દીકરી દોડીને ખબર પડશે કે મારા મા બાપને સંકટ પડશે, આ દુઃખ શું છે, આ દુઃખની વેળા આવી છે, તો દીકરીને કાને અવાજ ગયો હોય ને તો દીકરી દોડીને આવશે.
હા,
તો ખોટી વાત છે કાના?
હાચી વાત, હાચી વાત.
હે ભલામણા દીકરી તુલસીનો કેરો કહેવાય.
દીકરી એમાં હાસું.
હે તો ભલામણા આનથી બીજું ભલામણા બીજું કાંઈ હોય?
આનાથી બીજું શું હોય?
હે દીકરી દીકરી કહેવાય ભલામણા.
દીકરી દીકરી હોય.
તો કાના
હા
દીકરી રક્ષાબંધનમાં તો રક્ષાબંધનમાં તો પરબ કરવા તો આવી છે, તું લાવ્યો ખોતે બરાબર.
બરોબર.
તો હવે ભાઈ વગર તો રાખ
અરે ભાઈ ભાઈ તું કેમ એમ કરે છો? તારો કાકા દાદા ના સહી ને ભાઈ હું તું કે
છોકરો. હા એ તો બરોબર કાના, મારો ભાઈનો છોકરો તો છે જ.
હા, એને એને વાંચ પૂરી થઈ જાય ભાઈ.
આ દીકરીને આ વશ પૂરી થઈ જાય અને એના આત્માને શાંતિ મળે.
હા કે નહીં હું રાખડી બાંધું મારા ભાઈ.
બાંધી ખરી મારા ભાઈને મેં, બરાબર.
હા બરોબર.
તો હવે હું છોકરાને બોલાવું.
બોલો.
એલા દીદો, એલા બેટા આય તો, આય આય બેટા આય.
હું
એટલે આ દીકરી રાખડી તને બટા ભાઈ બાંધે જ નહીં.
હા,
તું બંજવી લે ને બટા.
તો હું તો બંધવી લઉં.
એને ભાઈ નથી, ભાઈ વગરની બેન છે.
હા,
એક વાર એના બા નથી, એના બાપા છે.
હા, હમ,
એટલે આપણે જો સમય હાસવવાનો હોય બટા, એટલે સમય હાસવી લે અને એનો ભાઈ તું બની જા અને તને રાખડી બાંધે, તું બંધવી લે.
હા,
લે હેતલ, તું તારા ભાઈને
હા
રાખડી પણ આ તારો ભાઈ.
રાખડી બાંધી લે.
એ આ ભાઈ લે બાંધ લે. જીના તારી પકડી ગયો.
फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग रहना है। फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें
લાદક વાળો ભાઈ. એ ભાઈ ખા ગેંડો જા. જીના
લે બેન, તે રાખડી બાંધી લે.
संग रहना
ના ના ભાઈ મને ન જોતો.
ના ના, હવે લેવા પડે બાર મહિના પરબે.
है। फूलों का तारों का सबका, फूलों का तारों का सबका कहना है,
એ લઈ લો ભાઈ, તારા તારી નિશાની હું મારી કને જ રાખીશ, વાપરીશ નહીં. મેં જીના બા
હા,
एक हजारों में मेरी
આજ તો મને બહુ મજા આવી. મારો ભાઈ બની ગયો, મારો ભાઈ બની
મારી બેન
बहना
ગયો,
બની ગઈ.
है, सारी
ભાઈ બની ગયો.
આજ તમારી બેન નથી કે હારું કર્યું, મારી બેન તો બની ગઈ.
उम्र हमें संग रहना
હાલ ભાઈ આપણે બે આજ પનીર ટીકાનું શાક કરીને ખાઈ હાલ.
હા હાલ.
है। फूलों का
એ તમક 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 તમક
કાના
तारों का
તમક તમક તમ
રેડી?
सबका
રેડી રેડી રેડી.
હે ઘટે એમાં કાંઈ?
આમાં હું ઘટે?
કેમ ભલા મને આમ જો,
અરે ભાઈ, આ દીકરી રો.
તમક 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 બાપા.
સમય સમયનો સમય હાંસવી લેવાનો હોય કાના.
હા હા,
હે તો ત્યાં બેન ભાઈ કેવે ખુશી થઈ ગયા.
અરે આનંદમાં આવી ગયા ભાઈ.
હે કાંઈ ઘટે એમાં?
નો ઘટે ભાઈ, એમાં ઘટતું.
બીજું ન આવે કાના.
અરે એમાં ઘટતું છે ભલામણા.
હે આમ જો કોઈ ન હોય ને એનો મારો રામ હોય.
હા હા, એનો.
માતાજી મિત્રો, અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને તમને આ વીડિયો ગમ્યો હોય તો જરૂર ને જરૂર શેર કરજો. હેપી રક્ષાબંધન.